હવે જોઈએ સમાચાર વિગતવાર. બકરી ઈદનો તહેવાર મુસ્લિમોના વિશેષ તહેવારોમાંનો એક છે. તેને ઈદ ઉલ અઝહા અને ઈદ ઉલ કુરબાન તરીકે પણ સંબોધવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ સમાજ સવારે મસ્જિદમાં નમાઝ અદા કરે છે, ત્યારે રાજકોટમાં પણ આજે કોર્પોરેશન ચોક પાસે વહેલી સવારે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થયા હતા. અહીં બકરી ઈદ નિમિત્તે નમાઝ પઢીને આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر. نعبد وإياك نستعين.